અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અનેક કેસ હાલમાં કોર્ટમાં ચાલી રહ્યા છે, જેમાં અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી છે. 6200થી વધારે કેસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્ટમાં ચાલી રહ્યા છે, ત્યારે હવે ચોંકાવનારી વાત એ છે કે 463 કેસમાં AMCના એડવોકેટ્સ તરફથી કોઈ પણ પ્રકારની પ્રક્રિયા જ નથી કરવામાં આવી. જી હા, વકીલો દ્વારા માત્ર કોર્ટમાં જઈને તારીખો જ લેવામાં આવી રહી છે. કેસને લઈને ના તો કોઈ જવાબ રજૂ કરવામાં આવે છે, ના તો કોઈ નક્કર રજૂઆત કોર્ટમાં કરવામાં આવી છે.
કુલ કેટલા કેસો એવા પેન્ડિંગ છે જેની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વતીથી એફિડેવિટ ફાઇલ કરવામાં આવી નથી, એ કેસોની વિગત માગી હતી. આજે કમિટીની દરમિયાન અમને એની સંપૂર્ણ વિગતો મળી છે. ખૂબ અધિકારીશ્રીઓ સાથે પરામર્શ કરીને, ચર્ચા કરીને ત્યારબાદ એ કુલ કેસોની સંખ્યા 463 છે, જેની અંદર એફિડેવિટ ફાઇલ કરવાના બાકી છે. તાકીદે અમે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને તેમજ લીગલ કમિટીના તમામ અધિકારીશ્રીઓને સૂચન કર્યું છે, તાકીદે આપણે એફિડેવિટ્સ આ તમામ કેસોમાં ફાઇલ થઈ જાય, જેથી કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે પક્ષ છે, જે તે કેસ બાબતના પોતાનો પક્ષ છે એ રજૂ થઈ જાય.